હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજ તો અમે અમાસ હતી તો પાણી રેડી આવ્યા છીએ અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે તો સોમવાર રહ્યા છે. જોઈએ આપણે બીજા બધા શું કરે છે. વિશાલ, શું કરો છો?
ચા ગરમ કરીને પીવું છું.
ચા? તમે મમ્મી?
ટીવી જોઉં.
ટીવીમાં શું જોવો છો?
આંધ્રામાં પાણી ભરાવાનું, ફૂકાઈમાં આવવાનું.
એવું છે, તો પાણી આવશે તો આપણે બધા ક્યાં જાવું?
આપણે બધા ટાંકીમાં ડૂબી જાવ.
એટલે જ કહું, પેલા માળે ન રહેવાય, પાંચમા માળે હોય તો સારું.
લિફ્ટ કટ હોય તો પછી દાદરા કોણ શીખશે તું?
ઈ ઉપર ને ઉપર રહે, પાણી આવે તો કેમ પાંચમા માળે જવું પડે?
પાણી પગ આવે, દાદરા કાયમ ચડવાનું.
ઈ વાત બરાબર. આ વાત ઉપર તમારે બધાને શું કેવું કે પાંચમા માળે રહે કે પેલા માળે? ઈ
પેલા માળે જ રહેવાય.
મેં બીજે બધાને પૂછ્યું, તમને ન પૂછ્યું.
પેલા માળે રહેવાય, જેથી કરીને હે ને પાણી ભરાય ને તો વહેલા એ ડૂબકી મારવા થાય.
નીચેથી તરતા આવડે છે પેલા ડૂબકી મારવી?
આપણું નવું કેરેક્ટર તો દેખાય.
હું બતાવું?
આપણું નવું કેરેક્ટર.
લાઈટ વહી ગઈ હોય, ઘરમાં પાણી ન આવે તો સીધી ડોલ ટીંગાડીને અને પરબારું પાણી ભરવા થાય.
હા,
ક્યાંથી?
ગંગા પવિત્ર ખાટી નદીનું પાણી.
આ છે અમારું ગાર્ડન. અહીંયા આખો દી નાના છોકરા, મોટી ડોસિયું, બાયું મીન્સ દાદી માયું અને દાદા એટલે બધા બેઠા હોય. અને વરસાદ શરૂ થઈ ગયો છે, તમને દેખાતો હશે, મને નથી દેખાતો.
એ ઓલા 20 વીઘાના ઘઉં હુકાય છે.
ક્યાં છે?
જો ગાર્ડનમાં હુકાય, તું ગાય ગા લેવા જા. એટલે મારા સોયાબીન પલ્લે.
કાંઈ છે નહીં.
આ બાજુ જો 10 વીઘાના સોયાબીન પલ્લે.
ક્યાંય કાંઈ છે નહીં, તમે ચૂપચાપ ચા પી લ્યો ને બધાને ચા પીવાય ન બોલાવે. આ એકલી જ ચીકણી માયના થઈ ગઈ હમણાં મિત્રો.
હાલો હાલો, આવી જાવ. એક રકાબીમાં કેટલાક પીવો જોઉં છું.
એક રકાબીમાં બધાને થઈ જવો જોઈએ. એમ પીવા બોલાવે કોઈ તમારા ઘરે પીવા ન આવી જાય. પછી આ છે અમારી બારબી. આવી કોને ગમી હતી વિશાલ?
આ મોટી બારબી.
આ બધાને જો અમે રહીએ ને આવા ગણપતિ વાળા દરવાજા છે સામે દેખાતા છે. એક મિનિટ, એક મિનિટ. અમે વળી આવી બારબી લીધી છે.
તને શોખ હતો લીધી હતી.
એવું હતું.
બે બારબી હારે લીધી હતી.
કાંઈ નહીં, મારે પેલા એ લઈ લીધી હતી.
તારી પસંદગીની હતી ને.
એમ હારી હતી એટલે આ પાડી હતી.
પપ્પા કે ભાવ કેવી નાખવી છે ફરી ના ખબર.
સારું ચાલો, તો અત્યારે અત્યારમાં બધા બધું કામ કરી લે, પછી આપણે બધા નવરા થઈને મળશું. એકાદી કંઈક કોમેડી રીલ્સ બિલ્સ ઉતારશું. પછી મળીએ.
ઓકે ઓકે,
Bye bye.
Bye bye.
આ છે અમારા ઘરના રાધા અને કૃષ્ણ. પછી તમને મંદિર બતાવીએ. આ છે અમારું નાનું એવું મંદિર ભગવાનનું. એમાં જો ખોડિયાર માતાજી છે અમારા કુળદેવી, પછી બ્રહ્માણી માતાજી છે, ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ, ખેતલા બાપા છે, પછી નાના એવા કૃષ્ણ ભગવાન છે બાલ સ્વરૂપ, અને પાછળ છે ને સાતે દેવીઓ છે ખોડિયાર માતાજીની બધી બહેનો.
સાટલી હતી કે હાલો.
વરસાદમાં નથી લઈ જાવો, પલળશે, ટાઈટ લાગશે વિશાલ. ઈ પાણી ટીપા વીણતો હશે બેઠો બેઠો.
હાલો.